તો કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, કાલે બીજા ખેતરમાં કપાવવાનું ચાલુ કરી નાખ્યું હતું, અત્યારે અહીંયા કપાવવા જવાનું છે. જો એટલે જો સાંજે દૂધ ભરવા લઈ ગયા ને દૂધ દોવા આવું થઈ ગયું. અને કાલે જો સામે ધોયું હતું, ધોયું ને ત્યાં વાડીએ લઈ ગયા ને તો એક જ ઓલે આવું અને પછી ઘડીક થઈને કેટલું હોંડા ધોવું. સારું હાલો, ટિફિનનું એવું ભરે છે, પછી જઈ વાડી સાઈડ ટિફિન વિફિન ભરી લે ને પછી આ કપા વીણવાનો આજ તો મોટો ને મોટો છે, એમાં તો પૂછશે જ નહીં કંઈ. હારો તો કપામાં જવાનું થાય છે, થતું નહીં લઈ જશે. હાલો હાલો, કપા વીણવા જઈએ. તો હવે આપણા ખેતરે પહોંચી ગયો ને, ખેતરે પહોંચીને જોયું ને તો કપા જ નહીં જોવામાં. એવું નથી મિત્રો, આ કાલે વીણેલો છે, અહીં કાલે વીણવાનો બાકી છે. જો આ બધું બાકી. અને આ સારી ને આ મડદે પોકની અહીંયાથી આવે છે કમ્પ્લેટ, અહીંયાથી સાયા સડવાનું છે. અને જો આ ઝાકર હોવાનું જવાનું, કેવું નીતરા પાણી ટીપા પડે સમજો. હાલો હાલો, હા જવું કપાયણું. આ મિત્રો કપા વીણું હોય ને એટલે કે વિડીયોમાં ઠેકાણું નથી પડતું એવું લાગે છે ને, નથી જ પડતું. તો હવે ને દિવાળી આવે છે, વિડીયોમાં સમજો ધમાલ મચાઈ દેવાની છે. દિવાળી સમજો વિડીયો જોઈ ગયો, અમે 2-3 દિવસ કપા વીણવાનું છે, દિવાળી ધમાલ મચાવવાનું થાય. વિડીયોમાં જુઓ, વિડીયો દેવા બનાવે છે. હાલો હાલો, સાયા સડ જવું, 2-3 દી કપા વીણવાનું થાય છે. દાડીના જડતા એટલે બાકી વિડીયો આપણા મોરા ન હોય તો હાલો હાલો કપા વીણો હોય જો. તો અત્યારે 10 વાગી ગયા ને ચટલો કપાવીને દેખાડું. જો એક આ ઠેલી છે અને સામે સામે પડી એક અહીંયા પડી ઠેલી છે, દોઢ ઠેલી ભરી લીધી છે. અને હવે રાહુલ આવે ને એટલે જશે મારા મામાના છોકરાને લેવા, ઘરે આવી ગયો છે, વેકેશન કરવા આવ્યો છે. હાલો હાલો, આપણે કપાવીને મંડી દો, થોડાક થોડાક સારા રહ્યા અહીં. હાલો હાલો, કાયમ કામ વીણી લઉં. આજ તો દોઢ ઠેલી ભરી લીધી 10 વીઘા, એટલે 10 વાગ્યામાં. હાલો વીણી લઉં. અહીં જો કપા એવો ને એવો જ છે, ઓછો તો પડતું જ નહીં, કપા દેવો છે ઠેર લગીને. હવે વીણી લઉં. રાહુલ મામાના છોકરાને લઈને આવતો રહ્યો છે અને મામાના છોકરાનું સ્વાગત જો ભાદરું કપામાં થયું. જો કાંઈ પણ વેકેશન કરાયો ને કપાયું ના
આ જો કપા વીણવાનો.
જો કપાયણો આવી ગયો છે. અને જો જામફળ લઈને આવ્યા છે, જો બી દેખાડું, આ જામફળ લઈને આવ્યા છે અને જામફળ ખાઈ લઉં. જે વાડી લઈને આવ્યા છે. હાલો હાલો, હવે કપા વીણી લેવી અને પછી જઈ વાડી સાઈડ હેંજકના એટલે બપોરે. હાલો હાલો, કપા વીણવા માંડી પાછા વિપુલે કપા વીણવા માંડ્યો આવીને ત્યારે વેકેશન કરવા આવ્યો હતો. આવું કોઈ થાય પણ વિપુલે થઈ ગયું. હાલો હાલો, કપા વીણવા માંડી. આપણે કપા વીણીને આવતા રહ્યા ને ચટલો કપા વીણવા. જો જો આ ઠેલી એક મારી છે અને એક આ બીજો આમ આપણું એકેય નહીં. જો કે આને કે લીધી છે. હવે જવાનું વાડીએ જમવા અને પછી એને બપોર પર વીણવાનો છે. જો કાલનું કોકર નાખેલું. હાલો હાલો, કપાને ગાણી બાંધી દઈને પછી જમવા જઈએ.
મિત્રો, તો અમે મસ્ત મજાનું જમી લીધું છે. આજે મારો ભાઈ બેઠો છે મોન્ટો.
આજે આવીને જમી લીધું ને વિપુલે વિડીયો ઉતારે છે.
મેં બ્લોગ ચાલુ કર્યો છે અત્યારે ઘડીક. આ રાહુલિયો જો આમ તો કઈ જો હે ને આ જો મારો ભાઈ આમ ખોખા છે કે હે ને, અને આ ગાય બધી ખાય છે. જો અમે ડબલું જો ઘરમાં કોઈ ઘા કરે. આ જો મારા મમા, આ ધોકું.
3 વાગી ગયા ને ચા પાણી પી લીધા હે. જો આપણી પાલ્યું અંદર વિપુલિયા ચલાખા તો લીધા કેટલાય, એટલા કપાયનો વેતે નહીં ને એટલે ચલાખા લીધા. સારું હાલો, આ જાઉં પાછું કપાયનું. આ વિપુલિયા કપાયનો હે, વેકેશન કરવા આવ્યો હતો ને દીકરો વીણવા માંડ્યો કપા આવે રોજ વીણું છે. સારું હાલો, જઈ કપાયનો હાલો, થોડુંક બાકી છે. મિત્રો આને વિડીયો ઉતારવાનો બહુ શોખ છે, એ હમણાં ચારક ઉતારશે. સારું હાલો, આની પેલા વિડીયો ક્લિપ ઉતારી છે. હાલો લી હું આમાં નાખી દઈશ, જોઈજો. સારું હાલો, કપાયનો હોય જાય, થોડુંક રહ્યું છે. હવે આડા હાથ નો દે, બાય બાય. પાછા કપાયનો સાય આવી ગયા ને, સાય અંદર કેટલા સા વાગ્યા ખબર? 5. એક આ અને એક આ ને બે ને એક આ ત્રણ ને એક આ ચાર ને એક પાંચ ને ખામે શેઢામાં નાન નાન થોડો થોડો છે. 100 સા છે અને વીણવા માંડી. 100 સામાં 5 જણા અહીંયા, થોડા અડધા લગી છે. હલો તો વીણ લેવી અને પછી વીણીને જવાનું કરશે.
પાછી લઈ લીધી અમે ઠેલી.
અને પછી પેલી એને ફીલ લઈ લીધી. હાલો વીણવા માંડી. તો અત્યારે કપાવને લીધા ને 5 વાગી ગયા છે. જો આ હે મારી ગાણી ના બધો ટોટલ કપા એટલો છે. જો મારો કપા જોખે કેટલો થાય, જો એકદમ જોખી નાખ્યો 33 કિલો થયો પણ ન માનતા.
રો રો વાગી નો લે. 33 છે પણ 33 છે.
34 34 33 કિલો વીણી નાખ્યો આખો દીનો. એટલે બધો કપાસ એટલો છે. અને ગા દોઈને ગા દોઈને જવાનું ઘર સાઈડ. તો હાલો હાલો,
તે મારો કપા ઓછો કર્યો એટલે હું તારા વિડીયો માં આડો આવીશ.
હા મારો કપા વીણ તો આખો દી. હાલો હાલો, ગા દોઈને ઘર સાઈડ જવાનું છે. આ તો આખો દી કપા વીણો. હાલો હાલો, હાઈન પડી જાય અને ગા પણ દોરી દે અને નીણ પણ કરી નાખી છે. રાહુ એને હાલતા થઈ ગયા માર્ગી, હાલીને જવાના છે અને અમારે હોન્ડામાં જવાનું 300 રૂપિયા. મપા બેઠા છે અને મારા બા આગળ આગળ હાલતા થયા છે. અને જો મારા ફુવા દૂધ દેવાયા, જો નીણ કરી નાખી બધા ઢોરા. મારા ફુવા આવીને દૂધ આપે છે ને એને પછી ડેરી મૂકી દીધી. બીજા ગા દૂધ
15 જેવા ક્યાં ભરે છે તો
15 જેવા કેન ભરે, 15 લીટર ભરે છે. હાલો હાલો ઘરે જવી.
15 ક્યાં કહેવાય.
તો તારે ઘરે આવી ગયા હી. અને જો નાવાનું તો નથી નાવું, અવાજ ને એવું ફરી ગયું, જો શરદી થઈ ગઈ અને હવે નાવું નથી. જો હવે હાથ પગ ધોઈ નાખો હે, હાથ પગ ધોઈ નાખો હે, નાવાનું નથી થતું મિત્રો, અવાજ ફરી ગયો, સવારમાં ટાઈટ લેવું પડે. હાલો હાલો હાથ પગ ધોઈ નાખો. મિત્રો ઘરે આવી ગયા હતા ને, હવે ગયા હતા દુકાને જો ભાગ નાસ્તો લેવા. વિપુલે કે ભૂખ લાગી હવે તો નાસ્તો લઈ આવ્યા અહીં.
ટાટા નમક.
એ નો દેખાય.
મીઠું લઈને આવતા જઈએ ને જો અહીંયા અમારા ગામની બજાર આવી છે, જો ખાડા ખોજ્યા હતા. હાલો હાલો, ઘર સાઈડ આલા જેવી. તો આ મઢે આવી ગયો હું જો દર્શન કરવા. 2-3 દિન નથી આવ્યો પણ આજે આવી ગયો જો. મિત્રો, આ તોરણ હેઠું પડી ગયું, પડેલું નથી પણ કોકા મૂકેલું છે અહીંયા, દોરી ઓછી પડેલી છે જો મૂકેલું છે, હવે ટીંગી જશે. હું દર્શન કરી લઉં અને પછી મેં તો અમારે શરદી ને એવું થઈ ગયું, ગરું આમ બેહી ગયું છે. પછી જવું શરદીને ટીકડી લેવા. હું મારા મામા છોકરો બી આવી ગયો જો.
હેલો મિત્રો,
જો એ દર્શન કરવા આવી ગયો છે, પછી શરદીને ટીકડી લેવા જવું. હારું હાલો.
તો હેલો મિત્રો, આ મારો ભાઈ બેસી ગયો છે દર્શન કરવા. તમે પણ કરી લો અને મેં પણ કરી લીધા. આજે ચાંદલો કરશે હવે.
કયો ચાલ નથી?
જો ચાંદલો કોમેન્ટ કરજો. તો હવે જઈશું પાછા અમે દુકાન સાઈડ અને લેવા જઈશું શરદીની ટીકડી.
હારું હાલો, પછી મળીએ.
પછી.
મિત્રો, મસ્ત મજાને જમી લીધું છે અને શરદીની ટીકડી પણ લઈ લીધી છે. તો એ આમ ઘરું બેઠું ને બેઠું રહે. સારું હાલો, જાજુ નહીં બોલી, એક મળ્યો હે બીજા બ્લોકમાં. જો ત્યાં સુધી બધાને બાય બાય. હાલો હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. ઓકે, વિડીયો ઉતારવાનું બંધ નથી થતા, ભલે ઘરું બે જાય તાવ આવી જાય. હાલો હાલો, મળીએ બીજા બ્લોકમાં. અને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી કરી નાખજો. બીજી વાર બોલી ગયો મને એવું લાગે. હાલો તો કરી નાખજો.